સુરતના પાંડેસરા વિસ્તારમાં બે અલગ અલગ બનાવમાં એસઓજીએ બે ડુપ્લિકેટ ડોક્ટરને ઝડપી પાડ્યા હતા. બંને પાસે કોઈપણ પ્રકારના ડિગ્રી ન હોવા છતાં પણ તેઓ ખાનગી પ્રેક્ટિસ કરતા હતા. ડિગ્રી વગર જ તેઓ ક્લિનિકમાં એલોપેથિક દવાઓનો જથ્થો રાખતા હતા, જેથી પોલીસે બંને સામે ડુપ્લિકેટ તબીબનો ગુનો દાખલ કરીને બંનેની ધરપકડ કરી હતી. પાંડેસરા વિસ્તારમાં બે બોગસ તબીબો દ્વારા ક્લિનિક ખોલી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા, જે બાતમીના આધારે પીઆઈ એપી ચૌધરીએ જિલ્લા પંચાયત હેલ્થ વિભાગમાં અધિકારીઓ સાથે એક ટીમ બનાવીને પાંડેસરા ગોવાલક રોડ રામનગર ખાતે આવેલા જગન્નાથ ક્લિનિકમાં ડમી પેશન્ટ મોકલીને રેડ પાડી હતી, જેમાં આરોપી હિમાંશુ શેખર ગૌરીશંકર પંડાને વગર ડોક્ટરની ડિગ્રીએ પ્રેક્ટિસ કરતો હોવાનું બહાર આવ્યું હતું. બંને બોગસ ડોક્ટરોની પૂછપરછમાં તેઓ અગાઉ હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા હતા, ત્યારે ડોક્ટર સાથે મદદમાં રહેતી દર્દીઓને દવા આપતો હતો, ત્યારે સામાન્ય બીમારીથી કઈ કઈ દવા ઇન્જેક્શન આપવાની માહિતી મેળવી લીધી હતી. બાદમાં જાતે જ ડોક્ટર બની ગયો હતો. 3 વર્ષની નોકરી છોડી પોતે ક્લિનિક ચાલુ કર્યું હોવાની કબૂલાત કરી હતી. પોલીસે બંને ક્લિનિકમાંથી દવા, ઇન્જેક્શન સહિત કુલ્લે રૂપિયા 30,000નો દવાનો જથ્થો કબજે કર્યો હતો.